તો મને કહો તો હું નાઈ આવું.
હા, અમે થોડીક વાટ જોઈને બેઠા છીએ.
એ ગંગા ને જમના મૈયા ધીમે ધીમે ચાલજો. તેમાં બેસીને અજમલ સ્નાન કરે રે રૂડા, સ્નાન કરે છે. ગંગા ને જમના મૈયા ધીમે ધીમે ચાલજો. ગંગા ને જમના મૈયા ખળખળ વહે છે. એમાં બેસીને અજમલ સ્નાન કરે રે રૂડા, સ્નાન કરે છે. ગંગા ને જમના મૈયા ધીમે ધીમે ચાલજો. હા, હાજી હે ભોળિયાનાથ, આજે તારા શરણે આવ્યો છું. આજ હું તને પણ બે શબ્દ કહું છું મારા નાથ, તું પણ સાંભળ હે પ્રભુ. એ દેવનો મહાદેવ સો વાંધો, તું કાળનો મહાકાળ સો વાંધો, તને શું વિનવું? દેવને મુશ્કેલ પડી ત્યારે તને રે જોને બોલાવ્યો. તે ઝેર કંઠમાં સમાવ્યું, અમૃત દેવને પાયું. અજમલ તણી આવી નતીને સુણીને વેલો આવજે. કર્યા મસ્તક ને આજે કમળ પૂંજા શિકાર જય.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ લાંબી જટાવાળા, તમારી ધૂન લાગી. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. કંઠે નાગ કાળા, તમારી ધૂન લાગી.
ભલાયો ઇન્દ્રને, ભલાયો ઇન્દ્રને, ભલાયો ઇન્દ્રને. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. ભોળાનાથ કાળા, તમારી ધૂન લાગી. એ તારી ધૂન લાગી ભોળા. હા ઇન્દ્ર, ઇન્દ્ર, ઇન્દ્ર. હાલો.
કેડે રે કટારી અંગે જાવા રે પેરા. કેડે રે કટારી અંગે જાવા રે પેરા. કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. ઇન્દ્રપુરીનો હું તો રાજવી રે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, યાદ ઇન્દ્રપુરીનો હું તો રાજવી રે. આહા, ઘણા સમયથી સર્વદેવોએ મળે મને ઇન્દ્રાસન સોંપ્યું હતું. ચાલ અત્યારે મારા ઇન્દ્રાસનની ગાદીની ઉપર બેહું. આહા, આવો કોણ કાળા માથાનો માનવી જાગ્યો છે કે મારું ઇન્દ્રાસન એક પાંદડાની માફક ડોલી રહ્યું છે? તો ચાલ મૃત્યુ લોકમાં જઈને તપાસ કરું.
હા, સર્વદેવ મળીને કીધું હતું, અરે ઇન્દ્ર રાજા, જ્યારે તને સંકટ પડે ને ત્યારે મને તું યાદ કરજે. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવજો રે. એ આવજો ઇન્દ્રપુરી મોજાળ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવજો રે.
આવે ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવી આવે.
એ આવ્યા તપોવનની મોજાળ, આવ્યા તપોવનની મોજાળ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ?
હા, અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું એક જ કારણ કે મારું ઇન્દ્રાસન એક પાંદડાની માફક ડોલી રહ્યું છે. આમાં કઈ જાણતા હોય તો કહો, નકર એના ધડથી મસ્તક જુદા કરું.
અરે ઇન્દ્ર, હું આમાં કઈ જાણતો નથી. જેવી રીતે તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે તેવી જ રીતે મારી બ્રહ્મપુરી પણ ડોલી રહી છે.
હાલ. હે આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવો તને તપોવનની મોજાળ, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવન મોજાળ, આવ્યા તપોવન મોજાળ. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, અત્યારે બોલાવાનું કારણ? અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવાનું કારણ?
હા, અરે વિષ્ણુદેવ, અત્યારે બોલાવવાનું એક જ કારણ, કારણ કે 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન એક પાંદડાની માફક ડોલી રહ્યું છે. આમાં કઈ જાણતા હોય તો કહો, નકર ધડથી મસ્તક જુદા કરું.
અરે ઇન્દ્રદેવ, જાણતો નથી, મારથી મોટા ભોળાનાથ છે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. એ આવજો તપોવન મોજાળ, આવજો તપોવન મોજાળ. વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. હે કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. સાથે પાર્વતીને લાયા ભોળા શંકર, સાથે પાર્વતીને લાયા રે. આયો પવન નો લેરો ભોળા શંકર, આયો પવન નો લેરો રે. જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. જટામાં ગંગા બિરાજ ભોળા શંકર, જટામાં ગંગા બિરાજે રે. ગળામાં કાળું.
નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે. નાગ દેખીને મેં ડરીએ ભોળા શંકર, નાગ દેખીને મેં ડરીએ રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગે ભોળો શંકર, દેવોના દુખડા ભાંગે રે. અરે વિષ્ણુદેવ, અત્યારે મને આ તપોવનની અંદર બોલાવવાનું કારણ? અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ? અરે ઇન્દ્ર રાજા, આપણે તો એવો શું સંકટ પડ્યો કે અત્યારે મને યાદ કરવો પડ્યો?
હા, અરે દેવના દેવ મહાદેવ.
હે હા ઇન્દ્ર રાજા.
કારણ કે મારું 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રાસન એક પાંદડાની માફક ડોલવા માંડ્યું છે. આમાં કઈ જાણતા હોય તો કહો, નકર આના ધડથી મસ્તક જુદા કરું.
અરે ઇન્દ્રદેવ, તમારા ક્રોધને શાંત કરો. એ કોઈ તમારા ઇન્દ્રાસનની લાલચે નથી આવ્યો. મારવાડ મેવાડ પોકરણગઢ નગરીના રાજા અજમલ શેર માટેની ખોટ હોવા છતાં મારી શરણે આવ્યા છે, એટલા માટે આપ પોતપોતાના સ્થાને જાઓ. હું એને સપના આપી અને જરૂર તપમાંથી ઊભો કરું. હે ત્રણે દેવતા મેં ત્રિલોકપુરીમાં જાઓ હોજી રે, ત્રણે દેવતા મેં ત્રિલોકપુરીમાં જાઓ, એવા સપના આપીને વેલેરા આવજો હોજી.
એવા તણે દેવ ચલ ત્રિલોકપુરી એ મોજાળ રે, તણે દેવ ચલ ત્રિલોકપુરી એ મોજાળ, એવા સપના એ આપીને ભોળાનાથ આવજો જી.
એવા પાર્વતી તમે જાઓ ને કૈલાસ હોજી રે, પાર્વતી તમે જાઓ ને આપીને વેલેરા આવજો હોજી.
એવી ગળ ગળતી મહાદેવ રાત હોજી રે, ગળ ગળતી મહાદેવ રાત એવા સપના પૂરે અજમ રાયને હોજી. એવા કુડા કુડા કળ યુગની માય હોજી રે, કુડા કુડા કળ યુગની માય પર રે પડવાથી ચારણ નહીં રડે ઓજી. એવા ભૂપે કાંઈ શું યો ભણકાર હોજી રે, ભૂપે કાંઈ શું યો ભણકાર. તમે રે જાવો રે અજમલ દ્વારિકા ઓજી. એવા દ્વારિકામાં કાંઈ રાજા છે રણછોડ હોજી રે, દ્વારિકામાં કાંઈ રાજા છે રણછોડ. એવો દ્વારિકાનો નાથો દુખડા ભાંગજે હોજી. એવા સવા શેર ઘીના લાડુ લેજો સાથ.